સુરત શહેર પોલીસ દ્વારા હેડક્વાર્ટરના કોમ્યુનિટી હોલ ખાતે હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન થયું હતું. આ કેમ્પમાં સુરત શહેરના તમામ પોલીસ કર્મચારીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. સુરત પોલીસને વારંવાર ગુનેગારો સાથે બાદ ભીડવી પડે છે, તો અનેક વખત અન્ય રાજ્યમાં આરોપીને શોધી ઝડપી લેવા સુધીની કામગીરીઓ કરવામાં આવે છે, જેથી પોલીસ કર્મચારીઓ ઘણી વખત સ્ટ્રેસ અને સુષુપ્ત અવસ્થા અનુભવે છે. ત્યારે પોલીસ કર્મચારીઓના હેલ્થ મામલે પણ પોલીસ ઉચ્ચ અધિકારીઓ ચિંતા કરે છે, જેથી પોલીસ કર્મચારીઓની હેલ્થ જાળવવા માટે સુરત શહેર પોલીસ દ્વારા હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરત પોલીસ હેડક્વાર્ટરના કોમ્યુનિટી હોલ ખાતે આ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન થયું હતું. સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે હેલ્થ ચેકઅપમાં હાજરી આપી હતી, તો સુરત પોલીસના તમામ પોલીસ કર્મચારીઓનું હેલ્થ ચેકઅપ કરવામાં આવ્યું હતું. ઓગણીસ તારીખથી એકવીસ એપ્રિલ સુધી આ તમામ પોલીસ કર્મચારીઓનું ચેકઅપ કરવામાં આવશે. શહેરના તમામ પોલીસ કર્મચારીઓ કામના મામલે સતત દોડતા રહે છે, જેથી પોલીસ કર્મચારીએ છ મહિને પોતાનું હેલ્થ ચેકઅપ કરાવવું ખૂબ જ જરૂરી છે. જ્યારે આ કેમ્પનો મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓએ લાભ લીધો હતો.
E C G, sugar, blood pressure અને વેટ. તો એવા ઘણા બધા હેલ્થ ચેકઅપનું કેમ્પનું આયોજન કર્યું છે. એના માટે એ એ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ.